અને મારી મમ્મી હંમેશા કહેતી હતી કે આપણને મળેલું સુખ એ આપણા એકલાનું નથી એમ, એને વહેંચીએ ને તો એનું દુઃખ જેમ વહેંચો તો તમારું ઘટે એમ, એમ સુખ વહેંચો તો વધે, એના જેવું છે.
લોકોને પણ એવું લાગી રહ્યું હતું કે આને શું ફિતૂર ચડ્યું છે, જે ધારે તો કંઈ પણ કરી શકે છે અને બહુ આસાનીથી એક ઇઝી લાઈફ છે એ ચૂઝ કરી શકે છે. તો એ એવું કોન્સ્ટન્ટ એવું પરિબળ, એવું એ શું બૂસ્ટ હતું કે જે આ કરવા માટે સતત પ્રેરી રહ્યું હતું?
તો બધાને એમ થાય કે આ બહુ અનયુઝ્યુઅલ છે જે કામ પસંદ કર્યું છે એ અને શું કામ કરવું છે એવું થાય. મારા લગ્ન પણ એ જ અરસામાં થયા, પણ એ ક્યાંક એક જુદી પ્રકારની ખુમારી પણ હતી કે ભાઈ આપણે પોતે જે કમાઈએ ને એમાંથી આપણે કંઈક કરવું એવું કરીને હસબન્ડ જે થોડી ઘણી મદદ કરે, આમ તો ચોરી બી બહુ કરી એના પોકેટમાંથી. મેઇન રીઝન હતું કદાચ એ લોકો વોટ બેંક નહોતા, વોટર લિસ્ટમાં નહોતા, એટલે કોઈએ એમની તરફ ધ્યાન નહીં આપ્યું અને સિંગલ રૂપિયાનું બજેટ નહીં આ કમ્યુનિટી માટે એમ. હું ડરી આમ અંદરથી થોડી વાર માટે હલી જાઉં એ પ્રકારનો.
આસ્થાળુ ખરા.
જે કામો કરી શક્યા, ઘરો બાંધવાથી લઈને એ લોકોને ઓળખાણ લાખો લોકોને ઓળખાણ અપાવી. પ્રધાનમંત્રીએ પણ પૂછ્યું કે ભાઈ વિચરતી જાતિ માટે ભારત આખામાં શું થઈ શકે અને અમે સજેશન આપે, એના આધાર પર ત્યાં વેલફેર બોર્ડ બન્યું. આ બધું જ કામ થઈ શકે કોઈ એક કુદરતનું સતત બળ.
સદાબહાર લમ્હેમાં આ રવિવારે મળીશું વિમુક્ત ફાઉન્ડેશન વિચાર સમુદાય સમર્થન મંચના કર્તા હર્તા અને સમાજ સેવિકા મિત્તલ પટેલને રવિવારે બપોરે 12:30 કલાકે અને રાત્રે 9:30 કલાકે, ઓનલી ઓન TV 13 Gujarati.